રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર અને કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર પ્રેરિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી પાટણ આયોજિત યુથ એઝ જોબ ક્રિએટર્સ થીમ પર આધારિત રાજ્યકક્ષાનો 2 દિવસીય યુવા ઉત્સવ 2023 હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલ ખાતે પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ રાજ્યકક્ષાનો યુવા મહોત્સવ 2023માં સમગ્ર રાજ્યમાંથી ઉત્તર, દક્ષિણ, મધ્ય અને સૌરાષ્ટ્ર ચાર ઝોન કક્ષામાંથી પ્રથમ અને દ્વિતીય વિજેતા સ્પર્ધકો રાજ્યકક્ષાની સ્પર્ધામાં ભાગ લેવા આવ્યા હતા. આ રાજ્યકક્ષાના યુવા ઉત્સવમાં 800 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો છે. આ કલા ઉત્સવમાં કલા, સાહિત્ય, વાદન, નૃત્ય સહિતની વિવિધ 36 જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવનાર છે. રાજ્યકક્ષામાંથી પ્રથમ નંબરે આવેલ વિજેતા સ્પર્ધકો આગામી સમયમાં નેશનલ કક્ષાએ ભાગ લેવા જશે. રાજ્યકક્ષાના યુવા મહોત્સવમાં નિષ્ણાત નિર્ણયો દ્વારા નિર્ણય આપવામાં આવશે. ત્યારે રાજ્યમાંથી આવેલા વિવિધ સ્પર્ધકોએ વિવિધ કૃતિઓમાં સુંદર મજાનું પરફોર્મન્સ રજૂ કરી આયોજકો, નિર્ણાયકો સહિત વિદ્યાર્થીઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. પાટણ ખાતે યોજાયેલા રાજ્યકક્ષાના યુવા ઉત્સવ 2023ને લઈ બાબુભાઈ ચૌધરીએ 2 દિવસ સુધી ચાલનારી વિવિધ સ્પર્ધાઓ અને વિદ્યાર્થીઓ અંગે વધુ માહિતી આપી હતી.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર, કમિશનર કચેરી, લોકસેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર, જિલ્લા યુવા વિકાસ અધિકારીની કચેરી અહીંયા પાટણથી આજે રાજ્ય કક્ષા યુવા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમગ્ર સ્પર્ધા 15 અને 16 તારીખ સુધી ચાલશે. સમગ્ર સ્પર્ધામાં સમગ્ર રાજ્યમાંથી ઝોન કક્ષાએ વિજેતા થઈ અને 800 જેટલા સ્પર્ધકો ભાગ લેવાના છે. કલા, સાહિત્ય, નૃત્ય વિભાગ, ગાયન અને વાદન વિભાગમાં 36 જેટલી આઇટમો આ સ્પર્ધકો પોતાનું આગવું કૌશલ્ય બતાવી અને વિજેતા થઈ અને નેશનલ કક્ષાએ ભાગ લેવા જશે. નેશનલ કક્ષાએ ભાગ લઈ અને ગુજરાતનું નામ રોશન કરે તેવી અપેક્ષા.